તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે પહોંચી ગયા મોઢુકા આપણે દાદાના. તો આજે હું તમને મારા દાદાનું ઘર બતાવવાનો છું, તો ચાલો બતાવું તમને. કરી દો. હાલો. ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે આપણા દાદાના ઘરે પહોંચી ગયા અને આજે હું તમને મારા દાદાનું ઘર બતાવવાનો છું. તો જો ફ્રેન્ડ્સ, આ છે મારા દાદાનું ઘર. બે ઘર છે તેમને, બરોબર. જો આ છે મારા દાદાનું વૃક્ષ. આ સીતાફળનું છે ઝાડવું. આ ડેલી છે મારા દાદાની. જો આ છે રસોડું. હવે આપણે તમને હું ઘરની અંદર લઈ જઈશ. આપણે પેલા ચપ્પલ કાઢી નાખશું. ચાલો તો આપણે જઈએ અંદર. અહીંયા થોડુંક અંધારું છે. જો આ છે મારા દાદાનું જૂનું ઘર. જો આ છે મારા મામીનો કબાટ. જો ફ્રેન્ડ્સ, આ છે મારા દાદા, તે એક્સપાયર થઈ ગયા છે, હજી 3 મહિના જ થયા છે. જો આ તેમનો ફોટો છે.
એક મહિને.
જો આ છે મંદિર અહીંનું.
Botad.
આ પાણીયારું છે. હવે આપણે બીજા ઘરમાં જઈશું. તો ચાલો. જો આ શેટી છે મારા મામીની. આ મારા મામાનું ઘર છે. જો સરસ મજાનું છે ને. જો ફ્રેન્ડ્સ, આ છે માતાજીના બધાના ફોટા, કૃષ્ણ ભગવાન, નારાયણ, લક્ષ્મી, ગણેશ ભગવાન વગેરેના ફોટા છે આયા.
એ તો બહુ વાતો કરે. હા.
જો આ મારા દાદાનો ફોટો છે.
બાય ફોટા.
જોવો ફ્રેન્ડ્સ, આ છે ઘરનો વાયલો સીન. આ ધાર વિસ્તાર કહેવામાં આવે છે. જો આ સરસ મજાનો સીન છે આયા. જો ફ્રેન્ડ્સ, આ છે મારા દાદાની ખુરશી. જો ફ્રેન્ડ્સ, આ છે મારા બનેવી, એમને તમે ઓળખતા જ હશો, રણજીતભાઈ ગોરસવા. આવા નવા મારા બ્લોગ જોવા માટે મારી આઈડીને સબસ્ક્રાઈબર કરો.